DAHOD જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પદ માટે પચાસ જેટલા ફોર્મ ભરાયા હતા, જે પૈકી DAHOD જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે સ્નેહલભાઈ ધરિયાનું નામ જાહેર કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ જિલ્લા કમલમ ખાતેથી ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ રેલી શહેરના અલગ અલગ સ્થળ ઉપર જે છે તે નીકળી હતી અને ત્યારબાદ આ રેલી દરમિયાન દરેક વોર્ડના સભ્યોએ જિલ્લા પ્રમુખનું ઠેર ઠેર સ્વાગત પણ કર્યું હતું.
સંગઠન પર્વ બે હજાર પચીસની DAHOD જિલ્લા ભારતીય જનતા પાર્ટીની આજે જિલ્લા અધ્યક્ષની વરણી હતી. એમાં પ્રદેશ ભારતીય જનતા પાર્ટીએ મારા પર જે વિશ્વાસ મૂક્યો છે માન્ય સી આર પાટીલ સાહેબે, તો ભારતીય જનતા પાર્ટીનો હું આભાર માનું છું. મારું જિલ્લાનું જે નેતૃત્વ છે એ નેતૃત્વ માન્ય જિલ્લા અધ્યક્ષ શંકરભાઈ, માન્ય ભાભોર સાહેબ, માન્ય ખાબડ સાહેબ, સર્વ ધારાસભ્યશ્રીઓ, મારી સંકલન સમિતિ અને સૌ કાર્યકર્તાઓએ મારા પર વિશ્વાસ મૂક્યો છે અને ભારતીય જનતા પાર્ટીનો આજે જ્યારે હું અધ્યક્ષ બન્યો છું ત્યારે હું ખાતરી આપું છું કે શંકરભાઈએ જે વારસો ભારતીય જનતા પાર્ટીનો મને સોંપ્યો છે એને હું અવશ્ય, વટવૃક્ષ છે પણ એને એનાથી મોટું વટવૃક્ષ બનાવી અને એક બીજું પણ ગર્વ છે કે વિશ્વની મોટામાં મોટી રાજકીય પાર્ટીના અધ્યક્ષ તરીકે જ્યારે મને DAHOD જિલ્લાનું દાયિત્વ મળ્યું છે ત્યારે હું એને સંપૂર્ણ ન્યાય આપવાનો પ્રયત્ન કરીશ.
ભારતીય જનતા પાર્ટીનું સંગઠન પર્વ બે હજાર પચીસ અંતર્ગત આજે ભારતીય જનતા પાર્ટી DAHOD જિલ્લાના અધ્યક્ષ તરીકે પાર્ટીની જે પ્રક્રિયા હતી એ પ્રક્રિયા આજે પૂર્ણ કરી જિલ્લાના અધ્યક્ષ તરીકે આવનારી મુદત સુધી શ્રી સ્નેહલભાઈ વિજયકુમાર ધરિયાને આજે ભારતીય જનતા પાર્ટીએ વિધિવત રીતે એને પદ સ્થાન, એની જવાબદારી માટે નિયુક્ત કર્યા છે.